આમ આદમી પાર્ટીના નેતા Raju karpada અને Pravin Ram આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય પહોંચી રહ્યા હતા અને તે પહેલા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં ભારે રોષ છે અને આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા Jagdish Chavda જોડાઈ ચૂક્યા છે. જગદીશભાઈ, પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો, આજે ગંભીર કલમો હેઠળ Raju karpada અને Pravin Ram સામે ગુનો નોંધાયો હતો અને આજે આમરણાંત ઉપવાસનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, તે પહેલા બંને નેતાઓ જ્યારે પહોંચે કાર્યાલય તે પહેલા જ અટકાયત થઈ ગઈ, કઈ રીતે જોયું?
ભારત દેશ લોકશાહી પર ચાલે છે. પ્રજાના હક માટે લડવા માટે જ વિપક્ષી પાર્ટી હોય છે. સત્તાધારી પાર્ટી જ્યારે એને જે શાસન સોંપવામાં આવ્યું છે એમાં એ બરાબર શાસન ના કરી શકે, પ્રજાના હકના અધિકાર પૂરતા ના આપી શકે, એટલે વિપક્ષ પાર્ટીઓ મેદાને આવવાનું છે. એટલે વિપક્ષ તરીકેની અમારી ભૂમિકા તરીકે બોટાદના માર્કેટ યાર્ડમાં ખેડૂતો ભેગા થયા, ત્યાં અમારા કિસાન નેતા રાજુભાઈ કરપડા અને Pravin Ram ત્યાં પહોંચ્યા અને એ બધું આખું ઘટનાક્રમ મીડિયા તરીકે આપ જાણો છો કે પછી હળદર ગામે મહાપંચાયત બોલાવીને ત્યાં શાંતિથી ચાલતા મહાપંચાયતની અંદર પોલીસ ઘૂસી, ભાજપના માણસો ઘૂસ્યા, પથરાવ થયો, ખેડૂતોના ત્યાં અરાજકતાનો આખો માહોલ ફેલાઈ ગયો અને આખી સભા અમારી દોડી નાખી અને આ આંદોલન તોડી પાડવાનું ષડયંત્ર થયું અને એમાં 85 જેટલા નેતાઓ ખેડૂતો પર એફઆઈઆર કરી નાખીને એમના આરોપી બનાવી દીધા. જેમાંના અમારા પાર્ટીના પ્રદેશના નેતા રાજુભાઈ કરપડા અને Pravin Ram આજે આમરણાંત ઉપવાસ અમારા પ્રદેશના જે હેડક્વાર્ટર છે અમદાવાદ ખાતે ત્યાં આયોજન કર્યું હતું, ત્યાં આવી રહ્યા હતા. શાંતિપ્રિય ધરણા છે, તમે બહાર જોયું હશે. આમરણ ઉપવાસ છે, કોઈ ધરણા કે આંદોલન નથી. શાંતિપ્રિય રીતે લોકો બેઠા છે, એ આવવાના હતા, પોતાનો અવાજ મૂકવાના હતા, પણ રસ્તામાં જ બેરીગેટ લઈને સવારથી જ પોલીસની ચાપતો બંદોબસ્ત હતો. એટલી બધી પોલીસ આવી ઉતારી હતી. આ બધી પોલીસનો પગાર મને લાગે છે આજે એક દિવસનો પગાર ભારતીય જનતા પાર્ટી આપવાની છે કે બે નેતા આવવાના હતા. અમે કોઈ ખતરનાક માણસો નથી, અસામાજિક તત્વો નથી, આટલી બધી પોલીસ ઉતારવી પડે. હજી તો નેતા અમારા ઉતરે, મીડિયા સંબોધે કે કંઈ બી કરે, એમની પર તરત જ પોલીસે એમના ધરપકડ કરી લીધી છે. અને બહુ એક આમ આખું માહોલ તમે વિઝ્યુઅલ જુઓ તો એક તાનાશાહીની ચરમસીમા તમને દેખાય કે ભાઈ પોતાનો હકના અધિકાર, લોકોના હકના અધિકાર માટે પોતાનો અવાજ પણ નથી મૂકવા દેતી. તમારી જે પ્રક્રિયા છે પોલીસની ઠીક છે કે ભાઈ એમની પર એફઆઈઆર છે, તમારે એમની ધરપકડ કરવાની છે. પોલીસનો પ્રોટોકોલ છે કે ભાઈ ધરપકડ જે આરોપીની બાકી હતી એ નેતાઓ અમારા પહોંચ્યા તો એમને તમે ધરપકડ, પણ એમનો અવાજ મીડિયા સુધી પહોંચાડવા તો એમને તમે જાણે પેલા ગુંડા હોય. આટલી તાકાત પોલીસની, રાજ્યના ડીજીપી સાહેબ, શહેરના સીપી સાહેબ અને વિસ્તારના જે બી ડીસીપી અને એસપી જે લોકો બોટાદની અંદર માસૂમ ખેડૂતો પર, હળદર ગામના ખેડૂત, પોલીસનું કહેવું એમ છે કે ત્યાં બહારની બધી પબ્લિક હતી જેમની સાથે મેં અત્યારે લાઠીચાર્જ કર્યો છે. તો વિઝ્યુઅલ જે આવ્યા છે કે ગામડાના ઘરોમાં ઘૂસી ઘૂસીને ખેડૂતોને માર્યા છે, નાની બાળકીઓને વાગ્યું છે, બાળકોને વાગ્યું છે, મહિલાઓને વાગ્યું છે, વૃદ્ધોને વાગ્યું છે. એ બધા લોકો બી બહારના હતા, હળદર ગામના લોકો પણ. એટલે પોલીસ ફક્ત મારવાના ઈરાદાથી ત્યાં આવી હતી. બાકી પોલીસ જે પરવાનગી નથી તો જે આયોજક હતા એમની એફઆઈઆર કરો, તમે જે લીગલ થાય છે કરો, એમાં ત્યાં કોઈ કોઈ તમને ના પાડે છે. પણ તમે જે તાનાશાહી કરી છે, દંડાવાળી કરી છે, આ બધું આખું ગુજરાત જોઈ રહ્યું છે, આખું ભારત જોઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી માટે પોલીસ કામ કરતું એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે. આજે જે અમારા બંને નેતાને ઉઠાવે છે તેમ છતાં અમારો કાર્યક્રમ ચાલુ છે અને આ આંદોલન અહીંયાથી પૂરું નથી થવાનું. ગુજરાતના 54 લાખ ખેડૂતો માટે અને 1.5 કરોડ જેટલા જે ખેત મજૂરો છે, આ બધાના હકના અધિકાર માટે એમની સાથે જે વર્ષોથી કરદા પ્રથા ચાલે છે, કર પ્રથા ચાલે છે, ગાલમેલ થઈને એમના પૈસા વર્ષોથી ખેડૂતોનું દેવું માફ નથી થતું. ખેડૂતો કેટલા પીડિત છે ગુજરાતની અંદર.
આ ખેડૂતો માટેની અમારી જે આંદોલન છે એ બંધ નથી થવાનું. બે નેતા જેલમાં ગયા છે, 85 ખેડૂતો જેલમાં ગયા છે, હજી બીજા 50, 100, 200 નેતા જેટલા તમે અમારા પાર્ટીના જેલમાં ઘાલશો, અમે એટલી વધારે તાકાતથી બહાર આવીશું. અને તમામે તમામ એપીએમસી માર્કેટોની અંદર, જેમ અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી સાહેબે કહ્યું છે કે ટીમો બનાવીને, આ તો ખાલી બોટાદની માર્કેટ યાર્ડ હતી, આખા ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડની અંદર, એપીએમસી માર્કેટોની અંદર અમારી ટીમો જશે અને ખેડૂતો સાથે શું થાય છે, હેલ્પલાઇન નંબર બી અમે લોન્ચ કર્યો છે, જેમાં 700 જેટલા આજે કોલ બી આવી ગયા છે ગુજરાતની ખેડૂતો દ્વારા. આ બધી જ લડત ખૂબ મોટા પાયે આગળ જશે. ખેડૂતોના હકના અધિકાર માટે હવે એડી ચોટીનું જોર લગાવીને લડી લેવાનું થાય છે.
પણ એમાં તમારા પર છેલ્લો મારો પ્રશ્ન એવો આરોપ છે કે ખેડૂતોને ખોટી રીતે ઉશ્કેરવામાં આવી રહ્યા છે, ગુજરાતની જનતાને આમ આદમી પાર્ટી ઉશ્કેરી રહી છે અને સરકાર વિરુદ્ધ એક અરાજકતા ફેલાય તેવો માહોલ ડહોળવાના પ્રયાસો અને નક્સલી સુધીના શબ્દો વાપર્યા છે સરકારે.
ગુજરાતની અંદર અને ભારતની અંદર સરકાર કોની છે? છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર. તમામ આઈએએસ, આઈપીએસ અધિકારીઓ, આખી સિસ્ટમ, પ્રશાસન કોનું છે? કોના દ્વારા મૂકવામાં આવેલું છે? ભારતીય જનતા પાર્ટી દ્વારા. ગુજરાતના તમામ સાંસદ, મિનિસ્ટરો, મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર, એમએલએસ, કોર્પોરેટર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આ બધી જગ્યાએ સરકારો કોની છે? ભારતીય જનતા પાર્ટીની. અમારી મહાપંચાયત જે શાંતિથી ચાલતી હતી, જેના ત્યાં મીડિયા બી ત્યાં હાજર હતું, મીડિયાનું લાઈવ ચાલુ છે. એવું નથી કે ત્યાં કોઈ ખબર નથી કે ત્યાં શું ચાલે. મીડિયા લાઈવની અંદર ક્યાંય કોઈ કાંકરી ચારો દેખાયો છે? હજુ સુધી એવું કોઈ વિઝ્યુઅલ આવ્યું છે? અમારા નેતા શાંતિથી સંબોધન કરતા હતા, શાંતિથી બધું ચાલતું હતું. પોલીસની જે એન્ટ્રી થઈ તમે જોઈ, દંડા, હેલ્મેટ, એટલે પોલીસ તૈયારી સાથે હતી. બાકી ગામના નિર્દોષ ગામના ખેડૂતોની જોડે તમારે હેલ્મેટ, દંડા, વ્રજ જે એમની એક ગાડી છે વ્રજ નામની, એ ગાડી બી ત્યાં એટલે બકાયદા પોલીસ પ્લાનિંગ સાથે આવી હતી કે ભાઈ અહીંયા આપણે મારામારી કર, આ લોકોને મારવાના થાય છે, ઠોકવાના થાય તબિયતથી. અને ગરીબ ખેડૂતોને, સામાન્ય ખેડૂતોને, નાના નાના બાળકોને બી વાગતા, તમે વિડીયો બી જોયા, નાના બાળકોને મારી, મહિલાઓને મારી, પત્રકારોને મારે છે. તમારા જેવા પત્રકારોને બી નહીં છોડ્યા, જે લોકોનો અવાજ ઉઠાવે છે એ લોકો બી નહીં છોડ્યા. એટલે આ બધું જ પ્લાન કઈ રીતે હતું, કઈ સાઈડથી હતું, એ તમે ને હું આપણે બધા સમજીએ છીએ, ગુજરાતની જનતા બી સમજે છે કે અમે અરાજકતા નથી ફેલાવી. આખો ખેડૂતનો મામલો, ગુજરાતના ખેડૂતો જે વર્ષોથી શોષિત થઈ રહ્યા છે, જેમનું એમનું દેવું માફ નથી થઈ રહ્યું, એમને ટેકાનો ભાવ નથી મળી રહ્યો, કરદા પ્રથા, કર પ્રથા જેવી અનેક પ્રથાઓ દ્વારા એમને લૂંટવામાં આવી રહ્યા છે. આ બધામાં ખેડૂતો પ્રથમવાર 10,000 જેટલી સંખ્યામાં ખુલીને બહાર નીકળ્યા, જેથી ભાજપ ડરી ગઈ. ભાજપને ખબર પડી કે હો બાપા રે, આટલા બધા ખેડૂતો બહાર નીકળ્યા, હવે આ આગ આખા ગુજરાતમાં ફેલાશે, આ બધા ખેડૂતોની અંદર ક્રાંતિ આવશે, ખેડૂતો પોતાના હક અધિકાર માટે બહાર આવશે. એટલે આંદોલન દબાઈ દેવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓને ડરાવવા માટે 307 જેવી કલમ સાથે એફઆઈઆર કરી છે અને ખૂબ ગંદી રીતે માર મારવામાં આવે છે. આ અમારી રજૂઆત છે.
તો પછી આ હતા આમ આદમી પાર્ટીના નેતા Jagdish Chavda, જેમણે આક્રોશ વ્યક્ત કર્યો છે અને આમ આદમી પાર્ટીના નેતા Raju karpada અને Pravin Ramની જે ધરપકડ થઈ છે તે મામલે પણ તેમણે કહ્યું છે કે આજે જે બંને નેતાઓ ઉપવાસ કરવા માટે આવી રહ્યા હતા તે પહેલા પોલીસે જે તાનાશાહી ભર્યું વલણ અપનાવીને જે તેમની ધરપકડ કરી છે તે બાબતે હવે આગામી સમયમાં એપીએમસીમાં દરેક મોરચે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો માટે લડશે તેવી જાહેરાત પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.